જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજના vlogમાં તમારું સ્વાગત છે. હું ને મારા સાસુ બે જો અત્યારે ટેરેસ પર આવ્યા છીએ ગામડે. અમારા એરો નાનો એવો ટેરેસ છે અહીંયા. આ બળતણ લેવા અહીંયા અહીંયા આવ્યા હતા. તો પાણી ગરમ કરવા માટે અમે ચૂલા ઉપર આ બધા બળતણ યુઝ કરીએ છીએ. અને અહીંયા છે બાજુમાં નારિયેળી. તો મારા સાસુ કે આમાંથી એક સાવણો બને એમ, સાવણા બને આની અંદરથી પાનમાંથી. તો મેં કીધું આમાંથી થોડો બનતો હોય એમ, કે આમાંથી બને હું દેખાડું. તો હવે આપણે આ vlogમાં આપણે સાવણો એ કેવી રીતે બનાવે એ જોવાનું છે. તો વિડીયો ચાલુ રહેશે, તો તમે પણ જોતા રહ્યો. સાસુએ સાવણો બનાવવાની તૈયારી ચલ ચાલુ કરી દીધી છે. એક પાન અહીંયા નારિયેળીમાંથી તોડી લીધું છે અને જો એમાંથી આવી રીતે સળીઓ કાઢે છે અને એને કારીગરી એની ચાલુ કરી છે. તો હવે જોઈએ સાવણો કેવી રીતે બનાવે છે. જો હું પણ હવે કામે લાગી ગઈ છું. મારા સાસુએ શીખવાડ્યું આવી રીતે આમ સળી કાઢવાની. તો જો હું પણ આવી રીતે સળી કાઢું છું. સાવણો કેવો મસ્તીનો બનશે એવું ફીલ થાય છે. હવે આ જો આ મસ્ત મસ્ત સળી અંદર વચ્ચેથી નીકળે એ બધી આપણે રાખી મૂકવાની પછી બાંધી દેવાનું, એવું કંઈક જ હશે. હવે આટલું તો જો શરૂ કર્યું છે, આટલી હળી કાઢી છે અંદરથી. હજી તો આખું પાન ને હજી બીજું તોડશું અમે, તો જ આખો સાવણો થશે. તો ચાલુ રાખશું, વિડીયો જોતા રહ્યો તમે. તો અમે જો ક્યારના આવી રીતે સળિયું બધી કાઢીએ છીએ, તો હજી એટલી જ સળી કાઢી છે. દસ મિનિટ જેવું થયું છે, જો હજી એટલી સળી કાઢી છે. એમ તો વાર લાગે છે આવી રીતે. આવી પાન છે ને ચોટ ચીપકેલા રહે છે. તો હવે સળીને પાન બે અલગ કરવાના એટલે મહેનતવાળું કામ લાગે છે. તો ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ, તમે જોયા કરો હવે. તો ફાઇનલી અમે જો આટલી સળિયું કાઢી નાખી છે. પાંદડા જેટલા હતા એ બધામાંથી આ સાવણો બને આટલી થઈ ગઈ છે, પણ થોડીક ઘટે એવું લાગે છે. તો જો મારા સાસુ હજી કાઢે છે અને હું ઊભી થઈ એક પાંદડું એમાંથી કાઢીને સળી કાઢીને ઊભી થઈ. અમે આવી રીતે પડીકા ખાતા ખાતા કામ કર્યું. મને તો બહુ ભૂખ લાગી ગઈ, સાંજ પડી ગઈ એટલે સોયા સ્ટીક ને વ્હીલ્સ ખાધા અને ખાતા ખાતા સળી કાઢતી હતી. હવે થોડીક સળી ઘટે છે તો મારી સાસુ આ પાનમાંથી કાઢે છે. તમે વિડીયો જોતા રહ્યો. તો જો આ સાવણો મારા સાસુ બાંધવા બેઠા છે, હમણાં બાંધી પણ નાખશે એટલે આખો સાવણો રેડી. તો જો આપણો સાવણો બનીને રેડી થઈ ગયો છે. મારા સાસુએ હવે બાંધી નાખ્યો છે. તો હવે આ થોડોક સુકાશે એટલે ઓરિજિનલ સાવણો બની જશે. એમ તો આ ઓરિજિનલ જ કહેવાય, ઓર્ગેનિક સાવણો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલશો નહીં. આવતા vlogમાં ફરી મળીએ.